Audio Jungle.
મોટા ખુંટવડા ગામે બસ સ્ટેન્ડનું નવનિર્માણ કરવા માટે ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીની મુખ્યમંત્રીને લેખિત રજૂઆત. ગારિયાધાર વિધાનસભાના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીએ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે મોટા ખુંટવડા ગામે મુસાફરો માટે તાત્કાલિક બસ સ્ટેન્ડની સુવિધા ઊભી કરવામાં આવે. ધારાસભ્યએ પત્રમાં જણાવ્યું કે મોટા ખુંટવડા ગામ તાલુકા દરજ્જાનું કેન્દ્ર સ્થાન છે અને અહીંથી મહુવા તથા જેસર સહિત અનેક તાલુકાઓમાં ગ્રામજનો રોજિંદા કામકાજ, આરોગ્ય અને શૈક્ષણિક હેતુઓસર અવરજવર કરે છે. પરંતુ મોટા ખુંટવડા ખાતે હાલ બસ સ્ટેન્ડ ન હોવાને કારણે મુસાફરોને ખુલ્લી જગ્યાએ રાહ જોવી પડે છે, જે વરસાદ, ઉનાળો અને અન્ય પરિસ્થિતિમાં ગંભીર તકલીફરૂપ બની રહે છે. આ જાહેર હિતમાં તાત્કાલિક પગલાં લેવાની માંગણી સાથે ધારાસભ્યએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે મોટા ખુંટવડા ખાતે નવા બસ સ્ટેન્ડના નવનિર્માણ માટે બાંધકામ માટે તાત્કાલિક મંજૂરી આપી કાર્યરત કાર્યવાહી શરૂ કરવા બાબતે આજરોજ ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી.